નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં ધોધમાર વરસાદની સંભાવનાઓ રહેલી છે, સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો ચોમાસું ધરી છે તે પોતાની નોર્મલ પોઝિશન પર જોવા મળી રહી છે અને ચોમાસું ધરીનો જે પશ્ચિમ છેડો છે તે રાજસ્થાનના જેસલમેરથી થઈ અને પસાર થઈ રહ્યો છે. ત્યારબાદ અજમેર, કોટા થઈ અને ગોપાલપુરના ભાગો પરથી પસાર થઈ અને બંગાળની ખાડીના ભાગો સુધી જઈ રહ્યો છે. તો એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અરબી સમુદ્રમાં છે, તો એક લો પ્રેશર સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગો નજીક જોવા મળી રહ્યું છે. તો એક ઓફશોર ટ્રફ છે તે ખાસ કરીને દક્ષિણ ગુજરાતથી કેરાલા સુધી જોવા મળી રહ્યું છે. તો આ સિસ્ટમ વચ્ચે એક બહોળું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ખાસ કરીને આ સર્ક્યુલેશન પ્રમાણે ટ્રફ ઉપર નીચે થયા રાખતો હોય છે, જેના પરિણામે વરસાદના વિસ્તારો આગળ પાછળ થતા રહેતા હોય છે. ત્યારે ખાસ કરીને આ પ્રકારની સિસ્ટમોની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદની સંભાવનાઓ રહેલી છે તે વિશેની વાત કરીએ તે પહેલા ગઈકાલે આગાહી મુજબ ઘણા વિસ્તારમાં સારામાં સારો વરસાદ જોવા મળ્યો, જેમાં સૌરાષ્ટ્રના જામનગર તેમજ મોરબી જિલ્લાના ભાગો, રાજકોટ જિલ્લો, દ્વારકા, જામનગર સાઈડના વિસ્તારો, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના ભાગોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જોકે સંભવત જે ભાવનગર જિલ્લો અને બોટાદ જિલ્લાના ભાગો થોડા માટે ચૂકી ગયા હતા. જોકે બોટાદ જિલ્લામાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. કચ્છના જે વિસ્તારોમાં આપણે આગાહી કરી હતી તે તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો, જેમાં ગાંધીધામ, ભુજ, અંજાર આજુબાજુના ભાગો છે, તેમજ માંડવી, નલિયા, મુન્દ્રા સહિતના ભાગો છે તેમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો, પરંતુ ધારણા કરતા ગતિવિધિ ઓછી રહી હતી અને તે પ્રમાણે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદના વિસ્તાર ધારણા કરતા ઓછા રહ્યા હતા. પૂર્વ ગુજરાતના ભાગોમાં થોડું જોર રહ્યું હતું. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ રાતે સારામાં સારો વરસાદી માહોલ આગાહી મુજબ આવી ગયો છે. ત્યારે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ રહેશે તે વિશેની વાત કરીએ તો મિત્રો મિત્રો ખાસ કરીને જે ચાર્ટ છે તેમાં થોડો ફેરફાર થયો છે. જે સિસ્ટમ છે તે થોડી વધુ નીચે સરકી છે, જેના પરિણામે આજે જે પ્રકારના ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ પૂરા ગુજરાત માટે દેખાઈ રહ્યો હતો તેમાં થોડો ફેરફાર જોવા મળી રહ્યો છે અને સિસ્ટમ થોડી ફરીથી ઉપર આવવાની સંભાવનાઓ છે અને જેના પરિણામે જે ટ્રફ છે તે ઉપર નીચે થયા રાખશે, જેને પરિણામે વરસાદની ગતિવિધિ વધઘટ સાથે ચાલુ રહેશે. તમામ મિત્રોને જણાવવાનું કે આ રાઉન્ડ હજી પૂરો નથી થયો. રાઉન્ડનો આજે બીજો દિવસ છે, રાઉન્ડ લાંબો ચાલવાનો છે. બધા વિસ્તારોમાં એક સાથે એક દિવસે વરસાદ આવી જાય તેવું શક્ય નથી અને વધતા ઓછા વિસ્તાર સાથે આગામી દિવસોમાં પણ વરસાદ ચાલુ જ રહેવાનો છે. વરસાદ બંધ થવાનો નથી, માત્ર સિસ્ટમના ટ્રફ અને જે વિવિધ પરિબળો હોય છે તેમાં ફેરફાર થતા હોય છે, તો વરસાદના વિસ્તારોમાં વધઘટ થતી હોય છે અને જે પ્રકારની સ્થિતિ હોય તેમાં ફેરફાર થતા હોય છે. ત્યારે આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી જે ભાગો છે તેમાં સારી સંભાવના દેખાઈ રહી છે અને હળવો મધ્યમ વરસાદ આ ભાગોમાં જોવા મળે. બાકીના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે. જોકે ત્યાં વરસાદના ગતિવિધિ થોડી ઓછી રહે, પરંતુ ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં બપોર બાદથી વરસાદની ગતિવિધિ ફરીથી જોર પકડે તેવું લાગી રહ્યું છે અને આજે પણ જામનગર, રાજકોટ, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લાના ભાગોમાં સારી શક્યતાઓ દેખાઈ રહી છે. આજે અમરેલી, ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં પણ સારી સંભાવનાઓ આજે દેખાઈ રહી છે અને ત્યાં પણ હળવા મધ્યમ વરસાદની શક્યતાઓ આજે દેખાઈ રહી છે. જોકે ગઈકાલે જે પ્રકારનો અતિ રૌદ્ર સ્વરૂપ વરસાદનું જોવા મળ્યું હતું તે પ્રકારનો વરસાદ આજે વિસ્તારમાં થોડો ઘટાડો થાય અને તે પ્રકારનો વરસાદ જોવા ના મળે, પરંતુ વધઘટ સાથે વરસાદની ગતિવિધિ યથાવત રહેશે. જ્યારે બાકીના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ યથાવત રહેશે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ રાત્રિ દરમિયાન સારો વરસાદ જોવા મળ્યો. આજે પણ છૂટાછવાયા વરસાદની સંભાવના હજી પણ યથાવત છે. સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી, પાટણ આજુબાજુના ભાગો છે તેમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ આગામી ચોવીસ કલાકમાં યથાવત રહેશે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં આપણે કહ્યું તેમ ખાસ કરીને આજે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે, જેમાં અમદાવાદ, ખેડા, નડિયાદ આજુબાજુના વિસ્તારો હોય, છોટાઉદેપુર અને દાહોદ, ગોધરા આજુબાજુના ભાગો હોય છે ત્યાં છૂટાછવાયા વરસાદની ગતિવિધિ જોવા મળે. કચ્છના ભાગોમાં આજે પણ ગઈકાલના જે વિસ્તાર રહ્યા હતા તેમાં જ વધુ શક્યતાઓ રહેલી છે અને ગાંધીધામ, અંજાર, ભુજ આજુબાજુ શક્યતાઓ રહે. મુન્દ્રા, નલિયા આજુબાજુ પણ થોડી સંભાવનાઓ રહે અને બાકીના વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટા કે અમુક વિસ્તારમાં હળવા વરસાદની સંભાવનાઓ રહે. તો ગઈકાલ કરતા વિસ્તારમાં આંશિક ઘટાડો થાય, પરંતુ વરસાદની ગતિવિધિ આજે પણ.